રાજ્ય સરકારે શિષ્યવૃત્તિ બંધ કરતા વિરોધ થઈ રહ્યો છે. વ્યારામાં ફ્રી શીપ કાર્ડ મદે ખાનગી કોલેજના વિદ્યાર્થીઓની રેલી, રસ્તા રોકો આંદોલન. વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવ્યું હતું, જેના વિરોધમાં રેલી કાઢી અને વિદ્યાર્થીઓ સાથે પ્રતીક ધરણા પર બેસી વિરોધ કરાયો. બિરસા મુંડા સર્કલ વ્યારાથી કલેક્ટર કચેરી ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ, માજી તાલુકા પંચાયત પ્રમુખ યુસુફ ગામિત અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે કલેક્ટરને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી. વિદ્યાર્થીઓની રજૂઆતમાં નિરાકરણ અંગે 24 તારીખે જવાબ આપવામાં આવેની કલેક્ટર દ્વારા વાત કરવામાં આવી અને જો નિરાકરણ ન આવ્યું તો 26/1/2025ના રોજ માનનીય મુખ્યમંત્રીના કાર્યક્રમમાં મુખ્યમંત્રીને મળવાનો સમયની માંગ કરવામાં આવી અને જો મળવાનો સમય ન આપવામાં આવે તો વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં જવાબ માંગવા જશે ની વાત કરવામાં આવી. જ્યાં માજી એમએલએ પુનાજી ગામિત, નવસારી જિલ્લા મહારૂઢી ગ્રામ સભા અધ્યક્ષ રમેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, વ્યારા નગરપાલિકા કોર્પોરેટર શ્રી જોનિલ ગામિત, જિલ્લા પંચાયત સભ્ય રેહાનાબેન, સુરત જિલ્લા સામાજિક આગેવાન જીમ્મી ગામિત, હેબ્રુન ગામિત, વીરુ વસાવા અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
આ ગુજરાતની અંદર ભરતભાઈ પટેલ જેવો ધારાસભ્ય પણ રહી છે, કલ્પેશ પટેલ જેવા આગેવાન પણ રહી છે. અને એથી વિશેષ તો કેવું ને, લીડરની આપણાને જરૂર ઘણી છે.
આ દેશનો વડાપ્રધાન પણ નથી, આ દેશનો કમિશનર પણ નથી. એટલે બંધારણની ઉપર જઈને કોઈ અધિકારી વાત નહીં કરતા, ન તો બંધારણની રીતે તમને બી અમને કોર્ટમાં લઈ જતા આવડે છે. એટલે વિદ્યાર્થીઓ, કોઈના વાતમાં નથી આવવાનું અને પક્ષાપક્ષીથી ઉપર એને સમાજના દરેક આગેવાનોને હું કહેવા માંગુ છું કે આપણા બાળકોનો ભવિષ્યનો પ્રશ્ન છે, એમાં સરકાર કોની છે, સરકાર કોની નથી એ નથી જોવાનું, પણ આ અધિકારો માટે તમામ આગેવાનો એક મંચ પર આવીને લડાઈ લડે એવો આગ્રહ રાખું છું.
ચાલુ રાખો, ચાલુ રાખો.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ
ચાલુ રાખો, ચાલુ રાખો.
જય આદિવાસી, आदिवासी नारी कैसी हो?
જય આદિવાસી. फूल नहीं चिंगारी हो।
आदिवासी नारी कैसी हो?
चिंगारी हो।
आदिवासी नारी कैसी हो?
फूल नहीं चिंगारी हो।
आदिवासी नारी कैसी हो, लड़ेंगे हम हमारा।
સમાજને મંજૂર નથી. મેં સાંભળ્યું કે અહીંયા આવ્યા ત્યારે કે અનંતભાઈ આવવાના એટલે પરમિશન નહીં આપવાની. ભાઈ, આતંકવાદી છે કઈ? આપણે આતંકવાદી છે અનંતભાઈ? આજ અનંતભાઈની આગેવાનીમાં 16 જેટલી રેલી કરેલી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આમાં પણ આપણે પાડી દઈશું બધા થઈને. અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ 14 જેટલા ખોટા ગુના અમારા પર દાખલ કરી દીધેલા છે, એના અમે પુરાવા છે. પરંતુ એમને હું જાહેરમાં કહેવા માંગુ છું, કોઈનો હાથો બનવાનું બંધ કરો. સત્તા કોઈની કાયમ ટકેલી રહી નહીં. જે દિવસે અમારા માણસ સત્તામાં આવશે ને તે દિવસે તમારો મોહર બોલાવી દેશો, એ વાત કહેવા આવ્યો છું. કાયમ હક અને અધિકારની લડાઈ આ જ જગ્યાએ આપણે લડેલા. મને યાદ છે, સરકારી દવાખાનાનું ખાનગીકરણ વખતે બી અહીંયા જ ભેગા થયેલા, કેટલાક આગેવાનો મળવા ગયેલા અને એમણે જાહેર કરેલું કે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારી દવાખાનું સરકારી રહેવા દેશું. એ રહેવા દીધું? રહેવા દીધું? મેં સાંભળ્યું છે 26 તારીખે મુખ્યમંત્રી આવે છે. આવે છે ને? તો શું કરવાનું? આપણે જવાબ લેવા જવાનું કે નહીં જવાનું? હું તો તૈયાર છું, તમે તૈયાર છો? તૈયાર છો તમે? એમને કહી દેવાનું 26 તારીખ પહેલા અમારી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરી દેજો ને તમામ શેરનીઓ આવી જશે તારી પાસે જવાબ લેવા માટે. દરેક જગ્યાએ અન્યાય સામે લડ્યા છે. આજ અનંત પટેલ અમારા ધરમપુરમાં લડેલો કોલેજના વિદ્યાર્થીઓ માટે, રાતોરાત 1000 ટેબ્લેટ આવી ગયેલા વિદ્યાર્થીઓ માટે આ અનંતભાઈની તાકાત. આજ અનંતભાઈ લડ્યો, પાર તાપે રિવર લીગમાં લડ્યો, આશા વર્કર બહેનો માટે લડ્યો, આંગણવાડી બહેનો માટે લડ્યો, ટેટ ટાટ ઉમેદવારો માટે લડ્યો. આજે તમારા હક અને અધિકારની લડાઈની વાત હોય ત્યાં પણ એક મરદ માણસ આવીને બેઠો છે, મરદ સાથે મરદ ઊભા છે. આ ભાઈલાઓની અમને જરૂર નથી એ કહેવા માટે આવ્યો છું અહીંયા. તમામને કેમ છું, આ હક અને અધિકારની લડાઈ તો આપણે જીતીશું, જીતીશું અને જીતીશું. પણ જ્યાં પણ બીજી જગ્યાએ બી કોઈ જગ્યાએ કોઈને અન્યાય થાય ને, આજે આ ફક્ત તમારી લડાઈ છે એટલે આવ્યા એવું નથી. તમને ખબર પડે કે બીજા સાથે અન્યાય થયો છે તે દિવસે બી તમારે ત્યાં પહોંચવાનું હોય છે. વાત કહેવા આવ્યો છું. બાકી મોત કાલ આવતો હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો. પણ અન્યાય હશે ને, અન્યાય હશે ને ત્યાં હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.
सरकार
सरकार हमसे डरती है। हम जीतेंगे।
આદિવાસી એક સમાન,
એક તીર એક કમાન.
આદિવાસી એક સમાન.
હારે સરકાર, હારે સરકાર, મોદી સરકાર, મોદી સરકાર, મેરી સરકાર, મેરી સરકાર, આંધળી સરકાર, આંધળી સરકાર, કોંગ્રેસ સરકાર, કોંગ્રેસ સરકાર, હારે સરકાર, હારે સરકાર.
जीतेंगे।
और लड़ेंगे।
और जीतेंगे।
और लड़ेंगे।
और जीतेंगे।
हम हमारा हक मांगते हैं।
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते हैं।
नहीं किसी से भीख मांगते।
आदिवासी नारी कैसी हो? आदिवासी नारी कैसी हो? आदिवासी नारी कैसी हो? हम हमारा हक मांगते हैं। हम हमारा हक मांगते हैं।
नहीं किसी से भीख मांगते।
જય આદિવાસી. અંદર બેઠેલા બધા બેરા કાનવાળા હોય છે, એટલે આપણે બધાએ જોરમાં બોલવું જોઈએ. બોલવું જોઈએ ને? જય આદિવાસી! જય આદિવાસી! મને લાગે છે થોડા જણામાં જુસ્સો છે અને થોડા જણાને ભૂખ લાગી છે એવું લાગે છે, કારણ કે 20-25 જણા હાથ ઊંચો કરે ને બાકીના બેસી રહે છે. બધા હાથ ઊંચો કરીને બોલીશું, જય આદિવાસી! હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે, હમ હમારે હક માંગતે. હમારી માંગે પૂરી કરો, નહીં તો કુર્સી ખાલી કરો. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. આજે આખા ગુજરાતમાં 60,000 જેટલા આદિવાસી વિદ્યાર્થીઓને ફ્રી શીપ કાર્ડ નથી આપ્યો, જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓએ ભણતર પણ છોડી દીધું. અને જ્યારે અમને એ વાત ખબર પડી કે તરત જ અમે અનંત પટેલ સાહેબને કીધું કે તમે આવો અને અમારા વિસ્તારના વિદ્યાર્થીઓ પર જે અન્યાય થયો છે, શિક્ષણથી વંચિત રાખવાની વાત થઈ રહી છે, ત્યારે ચાલો આપણે બધા ભેગા મળીને આ વિદ્યાર્થીઓ માટે લડીએ. અને એના માટે આવેલા 177 વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબ, ઉપસ્થિત મંચ પર તમામ મહાનુભાવો અને ખાસ કરીને સરકાર તમને શિક્ષણથી વંચિત રાખવા માંગે છે, પણ તમે ભણવા માટે થનગની રહ્યા છો. રેલી જ્યારથી નીકળી ત્યારથી મેં તમારો જુસ્સો જોયો કે તમે સ્કોલરશીપ લયા વગર રહેવાના.
તડકામાં પણ તમે એવા જુસ્સા સાથે આવ્યા છો, એવા મારા તમામ વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને તમને સપોર્ટ કરવા માટે આવેલા તમામ મારા ભાઈઓ બહેનો અને યુવા દોસ્તો, વાત કરીએ સરકારની. અગાઉની સરકાર હતી એ વિચારતી હતી કે આદિવાસી સમાજ ભણી ગણીને આગળ વધે એના માટે શિષ્યવૃત્તિ ચાલુ કરી, અને હવેની સરકાર એવી છે કે આદિવાસી છોકરાઓ ભણી ગણીને આગળ વધી જશે એના માટે શિષ્યવૃત્તિ બંધ કરી દીધી. જે રીતે ભૂતકાળમાં એકલવ્યનો અંગૂઠો કાપી લીધો હતો, ખબર છે ને તમને? એવી રીતે જ આપણી સ્કોલરશીપ બંધ કરીને આપણને પણ શિક્ષણથી વંચિત રાખવા માંગે છે. પણ આપણી વચ્ચે અનંત પટેલ સાહેબ, કલ્પેશ પટેલ જેવા નેતાઓ છે. આપણે કોઈથી ડરવાના? આપણને હક અધિકાર મળેલો છે, આપણને સ્કોલરશીપ મળવી જોઈએ. મેં ગામડામાંથી આવું છું, મને ખબર છે ઘરે ખાવાના પૈસા ન હોય તો પણ પોતાના મા બાપ એવું વિચારે કે મારી છોકરી ભણે, મારો છોકરો ભણે, નોકરી કરશે, મારો પરિવાર સદ્ધર થશે. પરંતુ જ્યારે સરકાર જ આપણને ફી નહીં આપતી હોય તો શું ભણી શકશો? ભણી શકશો? એટલા માટે આપણે એકજૂટ થઈને આપણે રજૂઆત કરવાના છે કે તમે અમને ફ્રીશીપ કાર્ડ આપો, અમારે ભણવું છે. ભણવું છે ને? ભણવું છે ને? ભણવું છે ને? અહીંથી જ કલ્પેશ પટેલ કહેતા હતા 26મી તારીખે કોઈ આવે છે, ખબર છે તમને? આપણે વિદ્યાર્થી છે, આપણે જ્યારથી પહેલા ધોરણમાંથી ભણતા હતા ત્યારથી આપણે આપણી ગામની પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કરવા જતા હતા ને? જતા હતા ને? આ વખતે આપણે બાજીપુરા ધ્વજવંદન કરવા માટે જવાનું છે. જશો ને? જશો ને? સરકાર હંમેશા કોણીએ ગોળ લગાવે છે. એનો એક ઉત્તમ દાખલો વ્યારામાં આવેલી સરકારી હોસ્પિટલને સરકારી રેવા દોના નારા સાથે પદયાત્રા કાઢવામાં આવેલી અને આ સરકારના માણસો અમને એવું કહેતા હતા કે અમે તાપી જિલ્લામાં આવીને પ્રેસ કોન્ફરન્સ કરીશું. એટલે કલ્પેશભાઈ, 26મી જાન્યુઆરીએ પૂછવા જવાનું છે કે અમારી હોસ્પિટલનું શું થયું. જઈશું ને? અને આજે આ મીડિયાના માધ્યમથી અને કલેક્ટરશ્રીને પણ એ જ કહેવાના છે કે અમને ફ્રીશીપ કાર્ડ જોઈએ છે, તમે આપવાના છો કે નથી? તમે 25 તારીખ સુધી અમને ફ્રીશીપ કાર્ડ આપો, નહીં તો અમે તમને મળવા માટે બાજીપુરા આવીશું. આવીશું ને? જઈશું ને? કારણ કે આ લોકોની જાડી ચામડી થઈ ગયેલી છે. આદિવાસી ભણે નહીં ભણે એમાં એ લોકોને ઇન્ટરેસ્ટ નથી. આદિવાસીઓ કેમ કરીને પાછળ રહી જાય એમાં એ લોકોને ઇન્ટરેસ્ટ છે. એટલે આપણે બધાએ લડવાનું છે ને, ભણવાનું છે ને? હેબ્રુનભાઈ કહેતા હતા કે સ્કોલરશીપ માટે ગયા ત્યારે એમ કે આઈફોન લઈ, તમે એમ કે રિચાર્જ કરાવો. અરે ભાઈ, અમારા પૈસા છે, અમે આઈફોન બી લઈશું, મર્સિડીઝ પણ લઈશું, અમે વિમાન પણ ઉડાવીશું. તમે કોણ છો અમને પૂછવા?
આપણા ટેક્સના પૈસાથી ખુરશીઓમાં બેસે છે, સરકારી ગાડીઓ લઈને ફરે, અને જ્યારે આપણા હક અધિકારની વાત આવે, આપણને સ્કોલરશીપની વાત આવે, ત્યારે એવી વાત કરે કે હજુ વાર લાગશે. આ કાગળ.